સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે અંબાલાલ પટેલને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ambalal patel એક હવામાનના જાણકાર છે, જેઓ ગુજરાત સહિત દેશના હવામાનની આગાહી કરે છે, જેમની આગાહી મોટાભાગે સાચી પડે છે. ત્યારે અત્યારે તેમના વિશે એક સમાચાર વાયરલ થઈ રહ્યા છે. અંબાલાલ પટેલની તબિયત સારી ન હોવાનો ફોટા સાથે સોશિયલ મીડિયામાં સમાચાર વાયરલ થઈ રહ્યા છે, જેના કારણે અંબાલાલ પટેલના ચાહકોમાં ચિંતા વ્યાપી હતી. જોકે તે સમાચાર ખોટા હોવાનું અંબાલાલ પટેલે પોતે જણાવ્યું છે. હાલ સોશિયલ મીડિયામાં એક હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કર્યા હોવાનો ફોટો સાથે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. ત્યારે અંબાલાલ પટેલે એક વીડિયો વાયરલ કરીને તેમણે જણાવ્યું કે આ સમાચાર જે વાયરલ થઈ રહ્યા છે તે તદ્દન ખોટા છે. જ્યારે અંબાલાલ પટેલે વધુમાં આના વિશે શું કહ્યું, જો આ વિડીયોમાં.
આજે 5 સપ્ટેમ્બર 2024ના મારા જે સમાચાર લગભગ દવાખાનામાં દાખલ કરેલ છે અને માંદગીના સમાચાર છે, તે સમાચાર ફેક ન્યૂઝ છે, ખોટા સમાચાર છે અને હું સ્વસ્થ છું અને મારા નિવાસસ્થાને બેઠો છું.